કરતા આવતી હોય ભાઈ, યુટ્યુબ વાળા હોય કે દલાલો હોય કે વેપારી હોય કે ખેડૂતો હોય, કોઈને તકલીફ ન પડે એ પ્રમાણે આપણે કામ કરવાનું છે. અને ભાઈ, યુટ્યુબ વાળાને પણ હાથ જોડીને વિનંતી કરું છું કે ભાઈ, તમે વિડીયો ઉતારો, અમને કોઈ વાંધો નથી, પણ કોઈને તકલીફ પડે એ રીતે ન ઉતારો. એમની ખાસ તકેદારી રાખીને આપણે હરાજીનું કામકાજ શરૂ કરીએ છીએ. અને કાયમ માટે મહુવા માર્કેટિંગ યાર્ડ જે ખેડૂત માટે કાર્ય કરે છે, વધુમાં વધુ કાર્ય થાય એ માટે આપણે પ્રયત્ન કરવાનો છે. અને જે તે દિવસના સારા ભાવ મળે એ જ આપણો પ્રયત્ન હોય. યુટ્યુબ વાળા બધાને ભાઈ ખાસ નિવેદન છે કે તમે કોઈને નડતરરૂપ ન થાય એ રીતે વિડીયો ઉતારો અને ખાસ જણસીના વિડીયો ઉતારીને ભાવ મૂકી દો, જેથી કોઈ તકલીફ ન પડે. આપણે ખેડૂત થકી મેસેજ પહોંચાડવો છે કે ભાઈ, આ યાર્ડની અંદર આ ભાવ ચાલે છે, તો એ રીતે પહોંચાડીએ શકીએ. એટલે કોઈને ખરીદી હોય, વેપારની અંદર કામ કરતા હોય, તકલીફ ન પડે એ રીતે આપણે કામ કરવાનું છે. આપણે હરાજીનું કામકાજ અહીંયા શરૂ કરીએ છીએ. લેનારો હોય નજીક આવી જાય, ખેડૂત થોડા દૂર જાય. હાલો, આવતા રહ્યો.
81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા બોલ ભાઈ, 81, 81, ખાલી 81, 85, 86, 90, 90 રૂપિયા, 90, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 1, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 100.
હલો, હલો, બા, સારું છે.
1 રૂપિયા, 2, 2 રૂપિયા, 2, 2 રૂપિયા, 2, 3, 4 રૂપિયા, 103, બે ભાઈ, તો 103, 4 રૂપિયા, હે?
મોટેથી બોલો, આંગળી અડાડો.
4, 4 રૂપિયા, 105, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 21 રૂપિયા, 121, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 22, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 123, 23 રૂપિયા, 23, 23 રૂપિયા, 123 રૂપિયા.
22. દેખાતું જ ન.
ફૂલ સાઈઝ ભાઈ, હાવ કોરો માલ. કલર તો જોવો યાર.
24 કરો સાહેબ.
24 રૂપિયા, 24, 24, 25, 25 રૂપિયા, 25, 26, 26 રૂપિયા, 26, 28, 28 રૂપિયા, 28, 28, 29, 30, 31, 31 રૂપિયા, 131 રૂપિયા, 32, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 33, 33 રૂપિયા, 135, 35 રૂપિયા, 135, 35 રૂપિયા, 35, 35 ને 36, 37, 37 રૂપિયા, 137, 37, 37, 37, 38 ભાઈ નિકુલભાઈ, 138, 38 રૂપિયા, 38, 39, 39 રૂપિયા, 39, 40, 40 રૂપિયા, 140, ત્રણ વાર મોરારી, 140 રૂપિયા.
હલો, બનુભા, સારું છે. ઉભા રહેજો બા, સારું છે, હાલો.
સુપર નવો માલ ભાઈ. 100 રૂપિયા, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ કો, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, સબાઈ કો, 100, 100 રૂપિયા બોલ ભાઈ કો, 100, 100 રૂપિયા, 100, 100 ને 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100.
100 રૂપિયા, 100, 100 રૂપિયા બોલ ભાઈ કો, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા છે ભાઈ કો, 100, 100 રૂપિયા, 100, એક, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 101, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 106, 6 રૂપિયા, 106, 6 રૂપિયા, 106, 6, 6 રૂપિયા, 106, 6 ને 8, 8 રૂપિયા, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 18 ભાઈ ભનુભાઈ.
હા બા, હું જાગું છું.
19, 19, 20, 21, 22, 22 રૂપિયા, 122, 22 રૂપિયા, 122, 22, 122, 22 ને
એક થેલી
હા ભાઈ, કરો.
લેવું, એક થલવો.
ભાઈ માપમાં ઠલવાવો. 22, 122, 22 રૂપિયા, 22, 22 ને 23, 23 રૂપિયા, 23, 24, 25, 25, ત્રણ વાર વિશ્વાસ એગ્રી.
કેવી કરો? એ તો કેટલી છે?
એક, 1 રૂપિયા, 101, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 26, 26, 126, 26 ને
હાલો ભાઈ, હાલો.
મહેશચંદ્રભાઈ 126 રૂપિયા.
હાલો, આ 17 થેલી મેકો.
22, 25, 26, 27, 38, 32, 35, 37, 38, 40, 42, 50, 52, 53,
આ કેટલી છે સુરાભાઈ?
17 17.
54, 56, 17, 8, 61, 62, 5, 8, 6, 6, 68, 70, 72, 72 રૂપિયા, 172 ને ત્રણ વાર ભાદરકા 172 રૂપિયા ભાઈ.
ફોન કરો એક મિનિટ, મારે
હાલો, આંટી આવી ડેલી.
132, 32 રૂપિયા વારિયા, 132, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 132, 32 રૂપિયા, ભાઈ 132, 32 રૂપિયા, 32, 83, 83, 34, 35, 60, 68, 38, 40, 1 42, 43, 43 રૂપિયા, 143, 43 રૂપિયા, 143, 43 રૂપિયા, 43, 44, 45, 60, 39, 39,
ટોપ લખજો, ટોપ. ઉભા રહેજો સાહેબ. 50 ટોપ લખજો. કેમ આ ભાઈએ કીધું ખરી. સારું છે બારૈયા. લાવો થેલી લાવો.
ના, એ ઓલો પેલો ઓલો ભાઈ
ઉભા.
147, 47, 48, 51, 51 રૂપિયા, 151, 51, 52,
નું છે. ભીખાભાઈ, પેડ આમ કરો તો.
મેહુલભાઈ, ટોપ માલ છે.
53, 50, 56, 57, 58, 59, 60, 60 રૂપિયા, 160, 60 રૂપિયા, 60, 60 રૂપિયા, 61, 62, 63, 64 રૂપિયા, 64, એમ થોડું હાલે, ખોલા 65, 165 રૂપિયા, 65, 65 રૂપિયા, 66, 66, 67 રૂપિયા, 67, 67 રૂપિયા, 68, 68, 69, 70, 71, 72, 73, 74, 74, 174, 74, 75, 76, 76 રૂપિયા, 176, ત્રણ વાર વાપસ કરા.
એ બારૈયા, કલર તો જો સારું છે. 126 બોલો. લા ભાઈ, એ ભાઈ સારું છે ભાઈ, સારું છે બારૈયા. લાવો એક થેલી લાવો.
61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61. હલચલ કાળુભાઈ, નાનો પાડી જતા. 51. હવે
એ સારું છે માલ તો જો.
સાહેબ, 31 મૂકો એટલે હાલે.
31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31, 31 રૂપિયા, 31. અલ્પેશ, એક જ ઘટતું છું.
32 કરો ભાઈ, હાલો.
32, 32 રૂપિયા, 32, 32 રૂપિયા, 32, 32
આ ઈ થોડું છે.
તો કનુભાઈ ના 33 કરો.
રૂપિયા, 32, 33, 35, 37, 38, 40, 42, 50, 52, 53, 54, 56, 67, 68, 61.
43 થેલા એ.
એની કરતા વધી જાય. કેટલા છે?
61 છે.
61 રૂપિયા, 61, 61 રૂપિયા, 61.
લાવો થેલી લાવો.
નિકુંજભાઈ આપી દો.
અરે સારું.
61 રૂપિયા, 61, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 68 ને
63.
એ સારું છે, ઉભા રહેજો સાહેબ.
69.
69, 69 રૂપિયા, 69, 69 રૂપિયા, 69, 69 ને
સારું છે, હાલો નહીં, ઉભા રહેજો સાહેબ. એ કેવી
ત્રણ વાર આરતી 69 રૂપિયા.
હાલો ભાઈ, 40 થેલી પીપળવા સુપર ભાઈ, હાલો.
લોકો તને કે
કલર સાઈઝ બધું સારું.
191 લાવો અશુભાઈ. 191, 80, 80.
ચાલી ચાલી જીગાભાઈ.
તો હા તો પડી યાર, તો પછી 80 રૂપિયા, 180, 80, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81 રૂપિયા, 81, 81. છે ભાઈ હવે કોઈ?
કેટલા છે? 181. હા, પીપળવા છે કનુભાઈ.
છે ભાઈ કોઈ? 81.
એક તોડી નાખે બચ્ચા ભાઈ.
ત્રણ વાર. 97 રૂપિયા મનુભાઈ ના હતા, 97 રૂપિયા હતા, 97 રૂપિયા, 98, 98 રૂપિયા, 98. હાલ ભાઈ, 98 રૂપિયા, 98, 98 રૂપિયા, 98, 99, હોય, 1, 2, 4, 6, 9, 11, 12, 13, 15, 17, 18, 18 રૂપિયા, 18, 19, ડબ્બા 19 રૂપિયા, 119, 20, 21, 22, 23, 24, 26, 27, 27 રૂપિયા, 127, 28, 28, 29, 30, 31, 32, 33, 33, 133 ને કોણ બોલે હવે આમાં? આ વધી જાય આમાં તોય. તોડીને બીજલભાઈ. 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100, 100 રૂપિયા, 100. ત્યાં ભાઈ તો 100, 100 રૂપિયા, 100, 100 ને 1, 2, 1 રૂપિયા, 1, 1 રૂપિયા, 101.
51.
1 રૂપિયા, 101. 4 રૂપિયા, 4 રૂપિયા, 100, 5 રૂપિયા, 5, 5 રૂપિયા, 105, 5 રૂપિયા, 5, 5, 6, 6, 7, ભાઈ અહીં ક્યાં નાખશો? 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 20, 21, 22, 21 રૂપિયા, 21, 21, 121, 21, ત્રણ વાર આરતી, 121 રૂપિયા.
આપી ગયો તમે. ટોપ માલ 30 થેલી હાલો.
6, 6 રૂપિયા, 6, 6 રૂપિયા, 11, 11, 12, 13, 15, 17, 18, 18 રૂપિયા કનુભાઈ.
11, 11, 11. 19,
19 રૂપિયા, 19, 19, 19 રૂપિયા, 19, 20, 21, 21 રૂપિયા, 21, 22, 23, 24, 24 રૂપિયા, 124, 24 રૂપિયા.
એક મિનિટ, એક મિનિટ. એક મિનિટ, એક મિનિટ. સારું છે મનુભાઈ.
આ મોટો ઓર્ડર છે લેની ભાઈ.
હા, લઈ છે, લે આપો
25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33, 34, 35, 37, 38, 40, 41, 42, 42, 142.
સારું છે કનુભાઈ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
આવો જો, હાલો.
બોલે બોલે.
43.
સારું છે મનુભાઈ.
હાલો કનુભાઈ, છૂટી ગયા તમે.
નાખો એક.
છૂટી જાય તો આપી ગયો એને બીજું હું યાર.
143.